જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, હું બોલું એમાંથી તમને ખબર તો પડી ગઈ હશે કે કૃષ્ણને જરાક મોરપ છે, બહુ તાગામાં જોઈએ એ બોલતી નથી. અટાણે રાતે વિડીયો ઉતાર્યો. તો મિત્રો, એનું કારણ એ છે કે ગઈ કાલ મને બપોર પછીની તબિયત બગડી ગઈ હતી, એટલે ગનાયરું નહીં મેં. પછી સાંજે બહુ તબિયત બગડી ગઈ, એટલે એની વાત પૂછોમાં તમે, હાવ એમ થતું હતું કે આના કરતા તો મરી જાય ને તો એ સારું, એવી તબિયત મિત્રો બગડી ગઈ હતી મારી.
ન બોલાય.
તો કામ કેવું માં મારા, એવી તબિયત બગડી ગઈ હતી મિત્રો મારી.
કઈ ન બોલાય.
પછી મારી માએ નીતિને કીધું, હાલી કે તને દવાખાને લઈ જઈએ, બાટલા ચડાવીએ તો સારું થઈ જાહે. ને બાટલાનું નામ પડ્યું ને મિત્રો, એટલે પછી હાવ હિંમત હારી ગયું. મેં કીધું નહીં, મારે દવાખાને આવવું જ ને તમારા ભેરું. મેં કીધું તમે, મેં કીધું ધરારથી બાટલા ચડાવવાનું કહેો, તમે ધરારથી હુયો મારવાનું કહેો, તો હું રાડ દઉં બાટલાથી ને હુયાથી. હા, મને એટલી બીક લાગે ને કે વાત જવા દ્યો. એનું કારણ એ છે મિત્રો કે હું 5 વર્ષની હતી ને તો એ મને કાકડા હતા ગળામાં. તો 5 વર્ષની હતી ને તો એ મારું ઓપરેશન કરાવેલ છે કાકડાનું, બરોબર? તો એ મને 3 દી કાં દાખલ રાખી હતી ને માં?
બે દી.
2 દી રાખી હતી ને, મને 2 દી દાખલ રાખી હતી, મારું કાકડાનું ઓપરેશન કર્યું. ને મિત્રો એ 2 દીમાં મને એવડા હુયા માર્યા ને એ દવાખાનામાં, પોરબંદર ક્રિષ્ના હોસ્પિટલમાં હતા ને માં આપણા, એ દવાખાનામાં મને એવડા હુયા માર્યા ને કે તમે એની વાત પૂછો, લિમિટ બહાર મને હુયા માર્યા હતા.
હા.
તે દીની હું બી ગઈ હુયાથી.
કૃષ્ણામાં ક્યાં હતા?
ક્રિષ્ના હતું માં, સરકારી ક્રિષ્ના હતું, લગભગ ક્રિષ્ના જ હતું, મને ફાઇનલ ખબર.
સરકારીમાં હતા. Housing hospital.
ભાવસીજી હાલો ને. તો તે દીની હું હુયાથી બહુ બી ગઈ, એટલે હુયો ન મરવું ને તો એ પણ મિત્રો આખી રાત જાગી, ગોથા માર્યા, એવી કળતર થતી હતી, માથું દુખતું હતું, શરદી, ઉધરસ, તાવ. પછી આજે આખો પછી કળતર તા સારું થઈ ગયું હતું. રાતે 3 3:30 વાગે દવા પીધી હતી, નીતિની પડી હતી તાવની ને, તે દવાથી મને સારું થઈ ગયું હતું. નીંદરે આવી ગઈ હતી, સવારે 10 વાગે ઉઠી તો તોય પણ હાટકસર તાવ આખો દી રહ્યો આજ મને. માથું બહુ દુખે, ટાઢ લાગે, આખું બરે, શરદી ઉધરસ જેવું છે, ગળું દુખે.
બધાના વારા ખાઈ જતા.
વારા ફરતી વારા ફરતી બધાયના વારા કાઢ્યા. એટલે મેં કીધું હવે આજની રાત નહીં નીકળે મિત્રો મારાથી, એટલે કઠોર થઈ ગઈ. અટાણે જવું તૈયાર થઈ ગઈ, નીતિન ઢોર દોવા ગયો. હવે આગળ દવાખાને જાઉં મારા દીકરા ત્રણેય. સ્ટાર્ટિંગમાં પેલા મારી મા માંદી થઈ, મારી માને સારું થઈ ગયું તા નીતિન માંદો થયો, નીતિને સારું થઈ ગયું તા હું માંદી થઈ. આ મારી માને નીતિને હું ઝાટકા મારતી હતી કે મારા બાપ અધરથી પાણી પીજો, સેટા રહીજો. પણ આમાં ઘરમાં એક માંદું હોય એટલે સેપ લાગવાનો છે. મારી માની એવા લખણ છે ને મોએ માંડીને પાણી પીએ ગ્લાસમાં.
વાત પૂછવામાં તમે. હવે મારા પપ્પા એક બાકી રહ્યા, મારા પપ્પા માંદા થાય નહીં, મને પાકી ખબર છે. એનું કારણ એ છે મિત્રો, મારા પપ્પા આખો દી દુકાને જવાનું, સવારે નાઈ જાય, ઘેર હોય, જાજુ કઈ ઓલું હોય નહીં. ને મિત્રો, કાલ બપોરે ખાધા હતા રોટલો ને શાક, એ પછી મારા પેટમાં રોટલો શાક નથી ગયા. કાલ સાંજે કોરિયો ખીચડી ખાધી, અટાણે જો કોરિયો ખીચડી છે. મારા પપ્પા શનિવારીમાંથી મારા હાટું સફરજન લઈ આવ્યા હતા, એ ખાધા. બસ એવા ફોરો ફોરો ખોરાક લઉં, વઘરો ખોરાક નથી લેતી. રોટલો સેટ કાલ બપોરે પેટમાં ગયો તો રોટલા વગર મને હાલે નહીં. કામ કરું મિત્રો, હકાવવું પડે, નકર પછી આમાં હાવ ફેલ થઈ જાય એમ છે, બરોબર?
કોટ પહેરી લીધો તમે?
કોટ પહેરી લીધો, ટાઈટ બહુ લાગે ને, હોન્ડામાં જાવું એટલે રોડ ઉપર બહુ ટાઈટ લાગશે. તો મિત્રો, એવું કંઈક છે. તો મેં કીધું હાલો વીડિયો તો ઉતારવો જ પડશે, મિત્રો કાયમ વાટ જોવે હાંજે આપણા વિડીયાની. થોડોક તો થોડોક મારાથી બનશે એટલો વીડિયો હું ઉતારી અપલોડ કરી દે. ને ફોન કરીને વાવડ ન કાઢતા કોઈ, મને સારું થઈ જાય, કારણ કે હું ઠાકોર સાહેબને દવાખાને જાઉં એટલે 100% સક્સેસ આપણો કેસ થાય થાય ને થાય ને પાસે જાય.
બધાયને ઠાકર સાહેબને જ લાગુ પડે કે?
હા, ઠાકોર સાહેબની અમારે આતિયાણે મનીષા કાકીની છે, આટિયાણેથી રાણાવાઈ ઠાકોર સાહેબને દવાખાને આવે. અમારા બુધા કાકાના ઘરને બધા ઠાકોર સાહેબને દવાખાને જાય, અમે ત્યાં જ જઈએ. બહુ સારું કામ છે ઠાકોર સાહેબનું, બરોબર? તો હાલો મિત્રો, હવે દવાખાને જઈએ. મેળ આવી છે ત્યાં વીડિયો ઉતારી ઉતારી તમને દેખાડ્યું ને મારી માને નીતિને બેને બાંધીને લઈ જાવ કે જો હુયો ને બાટલો <laughs> મને ઓલું કરાયું તો મજા નહીં આવે, બરોબર?
હા,
એટલે એનું કારણ એ છે મિત્રો કે એને બાંધીને લઈ જવા જરૂરી છે, કારણ કે મને બે ફેરે સૈતરી એને બે ફેર મને લઈ ગયા, એમ કીધું કે તને નહીં ઓલું કરીએ ને ધરાડથી મને બાટલા સડાવ્યા બે ફેર. એટલે આજ ફેર હું બાંધીને લઈ જાય, મને એટલું આવું કઈ વાંધો છે નહીં કાલે હાઈ જીવો.
માથું દુખે.
હા, કળતર નથી થતી બહુ, પણ જાવું જરૂરી છે મિત્રો, કારણ કે મારા શરીરમાં નબળાઈ બહુ છે ને જો 3 દી એક ધારું હીલી તો હાવ પૂરું થઈ જાય મારું, બરોબર? તો હાલો મિત્રો, દવાખાને જઈએ ને અમારી માં નીતિનભાઈ તો હરખમાં છે કે હાલો ત્યાં રેકડી ઊભી હતી કે ખાવું. મેં કીધું જોતા ખરી, મારે જોઈને જીવ બારવાનું ની રેકડીએ ખાહે બે. કઈ વાંધો નહીં મિત્રો, સબકા દિન આતા હે, મેરા ભી આએગા. હાલો આવી જાઓ.
સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો સીતારામ અટાણે કરવાનું કારણ એ છે મિત્રો કે કૃષ્ણાને બે દિવસની મજા ન હોત, બધું કામ મારે માથે છે. અટાણે જો વ્યારા કરી લીધા, ઠામ ઉટક્યા, દૂધ ગરમ કીધા અને કાલની હું એને કહું કે હાલ આપણે દવાખાને જઈએ, હાલ આપણે દવાખાને જઈએ, પણ માનતી ના. જો દવા લઈ લીધી, હવે આઈને દવા પીએ. અને ઠાકર સાહેબે કીધું કે બાટલો કે ઇન્જેક્શન લઈ લે કૃષ્ણા, પણ કૃષ્ણા ન માની. એ કે તો હવે તારા ને મારા ભાઈ કે બીજું શું, સારું થઈ જાય તો સારું એ કે, નકર પછી પાછો ધક્કો હે. પણ લગભગ તો વિશ્વાસ હોય ને તો સારું થઈ જાય. બને ત્યાં સુધી ઇન્જેક્શન કે બાટલો કૃષ્ણા કંઈ સડાવતી ન. તો આવું બધું છે. તો જો દવા લઈ લીધી, તો હવે જઈએ ઘેર.
ફોલોવર ભેગા થઈ ગયા અને કેમેરો ફેરવે. હા ભાઈ, જાણીતા નીકળ્યા કે કૃષ્ણ ગોસ્વામી. મેં કીધું હા ભાઈ.
હા.
હાલો, દવા પી લીધી, સારું થઈ જાય, હવે ઘેર ભાગી જાય વેલા.
એ ભાઈ કૃષ્ણાના ઇન્સ્ટાગ્રામમાં વિડીયો
પી લીધી, સારું થઈ જાય, હવે ઘેર ભાગી જાય વેલા.
હાલો લસ્સી પીવા. લસ્સી છે, કામ છે? Fruit salad, fruit salad. જેમ દવાખાને આવતા રહ્યા, હવે નીતિન કહે કે ફ્રૂટ સલાડ પીતા જઈએ. ને આ કૃષ્ણએ જો થોડુંક લીધું, મેં કીધું દવા માથે દવા કરી ના આવા દે. નીતિન તો પૂરી ગયું. એક તો માન માન બધાને સારું થયું ને આવા પીવાનું લેવું.
ત્રણેય દર્દી છે, ત્રણેય દર્દી.
હાલો બધું ઓલું કામ ખાવાનું હતું આપણે?
તને ખબર? તારે રામ જાણે.
દાળ બાટી કહેવાય, કામ કહેવાય?
તારે ખાવું તું, અમારે તો નહોતું ખાવું.
આને કહો કંઈક બોલ. આને હમું કરે કેમેરો.
ઈ દેખાય.
હાલ બોલ. એ કે આવી ગયો.
તો મિત્રો, રસ્તામાં જતા હતા એટલે અમને ભટકું જનાવર, તો ઘડીક વાર અમે ગાડી બંધ કરી દીધી, કારણ કે રોડ ઉપરથી જતું હતું તો એને પીલીતા ન નખાય ને. હાલો હવે જઈએ ઘરે મિત્રો.